ભાવનગર જિલ્લાના હાથપના દરિયા કિનારે છીછરા પાણીમાં આવી ગયેલ ડોલ્ફિન માછલીને ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરી સમુદ્રમાં છોડી ઉમદા કાર્ય કર્યું હતું ભાવનગરના દરિયામાં છેલ્લા ઘણા સમયથી હિલોડા મારતી અને પાણીની બહાર આવી અંદર જતી ડોલ્ફિન માછલીઓ અવારનવાર દેખાય છે સ્થાનિક માછલીઓ ડોલ્ફિનને મલારિયોના નામથી ઓળખે છે ત્યારે આજરોજ હાથપ ગામના દરિયા કિનારે ત્રણેય ડોલ્ફિન માછલીને ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરી સમુદ્રમાં છોડી ઉમદા કાર્ય કર્યું હતું પ્રાપ્ત થતી માહિતી અનુસાર હાથબંગલા વિસ્તારના ઉપર પાણીમાં ડોલ્ફિન માછલી ફસાઈ ગઈ હતી આ દરમિયાન હાથપ સ્થાનિક માછીમાર ઝવેરભાઈ નાગજીભાઈ ઢાપા હાથબંગલા વિસ્તારના દરિયા કિનાર હતા ત્યારે તેમની નજર છેછરા પાણીમાં ફસાયેલ અને બહાર નીકળવાની કોશિશ કરી રહેલી ડોલ્ફિન માછલી પર પડી હતી તડફડિયા મારવા છતાં ડોલ્ફિન છીછરા પાણીમાંથી બહાર નીકળી શકી ન હતી ત્યારે ઝવેરભાઈ અંગેની જાણ હાથબ ગામના સ્થાનિક આગેવાન અશોકભાઈ બારૈયા અને ભાવનગર તાલુકા મહામંત્રી વનાભાઈ ઢાપાને કરવામાં આવતા તેઓ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને છીછરા પાણીના ફસાયેલ ડોલ્ફિન માછલીને ભારે જહેમત સાથે રેસ્ક્યુ કર્યો હતો ત્યારબાદ આગેવાનો અને તેમની ટીમ દ્વારા ડોલ્ફિન માછલીને પરત સમુદ્રના ઊંડા પાણીમાં છોડી મૂકી હતી ત્યારે ડોલ્ફિન માછલી પણ પોતાને નવું જીવનદાન મળ્યું હોવાથી જાણે કે ખુશ થઈ ગઈ હોય તેમ પોતાની મસ્તીમાં ઉછળતી કૂદતી અને છલાંગ મારવા લાગી હતી આ માથબના ગ્રામજોને ડોલ્ફિન માછલીને નવું જીવનદાન આપી એક કાર્ય કર્યું હતું દરિયા કિનારે ડોલ્ફિન માછલી ફસાઈ હોવાનું જાણવા મળતા જ ગ્રામજનો મોટી સંખ્યામાં દરિયા કિનારે ઉમટી પડ્યા હતા અશ્વિન ગોહેલ ચીએ ન્યૂઝ ભાવનગર